ધોરણ પાંચ, પાઠ બે, ઓપરેટિંગ સિસ્ટમ. ઓપરેટિંગ સિસ્ટમ: computer સિસ્ટમનું સંચાલન કરતા પ્રોગ્રામ્સની શ્રેણીને ઓપરેટિંગ સિસ્ટમ કહે છે. ઓપરેટિંગ સિસ્ટમ એટલે ચાલક પદ્ધતિ. ઓપરેટિંગ સિસ્ટમને ટૂંકમાં ઓએસ એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. તે સંપૂર્ણ કમ્પ્યુટર સિસ્ટમનું નિયંત્રણ અને વ્યવસ્થાપન કરે છે. ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા કરવામાં આવતી તમામ ક્રિયાને ટાસ્ક તરીકે ઓળખવામાં આવે છે. તે કમ્પ્યુટર અને ઉપયોગકર્તા વચ્ચે સેતુ એટલે કે મધ્યસ્થી તરીકેનું કાર્ય કરે છે. તે સિસ્ટમ સોફ્ટવેરનું ઉદાહરણ છે. કમ્પ્યુટર શરૂ થાય ત્યારે સૌથી પહેલાં અને બંધ થાય ત્યારે સૌથી છેલ્લે ઓપરેટિંગ સિસ્ટમ જ જોવા મળે છે. તે કીબોર્ડ, મોનિટર, સીપીયુ, માઉસ પ્રકારના હાર્ડવેર ભાગોનું નિયંત્રણ કરે છે. જો ઓપરેટિંગ સિસ્ટમ કાર્ય ન કરે તો કમ્પ્યુટર સિસ્ટમના હાર્ડવેર ભાગો તેમજ અન્ય પ્રોગ્રામ્સનો ઉપયોગ કરી શકાતો નથી. ઓપરેટિંગ સિસ્ટમના કાર્યો: તે કમ્પ્યુટર સિસ્ટમનું નિયંત્રણ અને વ્યવસ્થાપન કરે છે. તે કમ્પ્યુટર ચલાવવામાં મદદરૂપ બને છે. તે હાર્ડવેરનો ઉપયોગ કરવાની સુવિધા પૂરી પાડે છે. તે મેમરીનું મેનેજમેન્ટ કરે છે. તે એકસાથે અનેક ઉપયોગકર્તાઓને કામ કરવાની સુવિધાઓ પૂરી પાડે છે. હવે જોઈએ ઓપરેટિંગ સિસ્ટમના ઇન્ટરફેસ. કમ્પ્યુટર સાથે કાર્ય કરવા માટે માહિતીની આપ-લેની પદ્ધતિને ઇન્ટરફેસ કહે છે. ઓપરેટિંગ સિસ્ટમમાં ઇન્ટરફેસના મુખ્ય બે પ્રકાર છે, સીએલઆઈ અને બીજું જીયુઆઈ. સીએલઆઈ એટલે કે કમાન્ડ લાઇન ઇન્ટરફેસ. તે કમાન્ડ આધારિત ઇન્ટરફેસ છે. તેમાં કોઈપણ કામગીરી કરવા માટે લખાણ આધારિત કમાન્ડનો ઉપયોગ કરવામાં આવે છે. હાલમાં આ પ્રકારના ઇન્ટરફેસનો ખૂબ ઓછા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. કમાન્ડ લાઇન ઇન્ટરફેસ ધરાવતી ઓપરેટિંગ સિસ્ટમના ઉદાહરણ એમએસ ડોઝ અને યુનિક્સ વગેરે છે. હવે જોઈએ જીયુઆઈ એટલે કે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ. તે ગ્રાફિક્સ કે ચિત્ર આધારિત ઇન્ટરફેસ છે. તેમાં કોઈપણ કામગીરી કરવા માટે આઇકોન, મેનુ, ટૂલ, બટન્સનો ઉપયોગ કરવામાં આવે છે. તેમાં માઉસનો ઉપયોગ કરીને વિવિધ પ્રકારની કામગીરી કરી શકાય છે. હાલમાં આ પ્રકારના ઇન્ટરફેસનો જ ઉપયોગ કરવામાં આવે છે. ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ ધરાવતી ઓપરેટિંગ સિસ્ટમના ઉદાહરણ વિન્ડોઝ, લિનક્સ, મેક વગેરે છે.
હવે જોઈએ ઓપરેટિંગ સિસ્ટમના પ્રકાર. કમ્પ્યુટરમાં વિવિધ પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. ઉપયોગકર્તા પોતાની કામગીરી અને ઉપયોગને અનુરૂપ યોગ્ય ઓપરેટિંગ સિસ્ટમની પસંદગી કરીને તેને કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરીને તેનો ઉપયોગ કરી શકે છે. એક જ કમ્પ્યુટરમાં એક કે તેથી વધુ ઓપરેટિંગ સિસ્ટમને ઇન્સ્ટોલ કરી શકાય છે, જેમાં કમ્પ્યુટર શરૂ થતાની સાથે જ ડ્યુઅલ બૂટ સુવિધા હેઠળ કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરેલી ઓપરેટિંગ સિસ્ટમમાંથી મનપસંદ ઓપરેટિંગ સિસ્ટમને પસંદ કરીને તેને શરૂ કરી શકાય છે. પર્સનલ કમ્પ્યુટર માટે મુખ્યત્વે ત્રણ ઓપરેટિંગ સિસ્ટમ પ્રચલિત છે, જેમાં Windows operating system, Linux operating system અને ત્રીજું Mac operating system. Windows operating system. Windows operating system Microsoft company દ્વારા તૈયાર કરવામાં આવી છે. ઈસવીસન ઓગણીસો પંચોતેરમાં બિલ ગેટ્સ અને પોલ એલન દ્વારા માઇક્રોસોફ્ટ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. તે જીયુઆઈ એટલે કે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ આધારિત ઓપરેટિંગ સિસ્ટમ છે. તેનો ઉપયોગ કરવા માટે કિંમત ચૂકવીને તેને ખરીદવામાં આવે છે. તેમાં કાર્ય કરવું ખૂબ જ સરળ છે. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમની વિવિધ આવૃત્તિઓમાં Windows one, Windows three point one, Windows ninety five, Windows X P, Windows Vista, Windows seven, Windows eight, Windows ten વગેરેનો સમાવેશ થાય છે. અહીં માઇક્રોસોફ્ટ કંપનીનો લોગો અને બીજું માઇક્રોસોફ્ટ વિન્ડોઝ બંનેના ચિત્ર આપેલ છે. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમનું desktop environment. Linux operating system. ઈસવીસન ઓગણીસો એકાણુંમાં લિનસ ટોરવાલ્ડ અને વિશ્વના અનેક કમ્પ્યુટર પ્રોગ્રામરો દ્વારા લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ તૈયાર કરવામાં આવી હતી. લિનક્સનો અર્થ લિનક્સ is not Unix થાય છે. તે ગ્રાફિક્સ આધારિત જીયુઆઈ અને સીએલઆઈ પ્રકારના ઇન્ટરફેસની સુવિધા પૂરી પાડે છે. તે ઓપન સોર્સ પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ છે, જેનો સોર્સ કોડ ઉપલબ્ધ હોય છે. તે નિઃશુલ્ક એટલે કે મફતમાં ઉપલબ્ધ છે. લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમની વિવિધ આવૃત્તિઓ Ubuntu, Red Hat, Debian, Fedora, SUSE, Boss, Mint વગેરેનો સમાવેશ થાય છે. અહીં લિનક્સનો લોગો અને ઉબુન્ટુ લિનક્સ જેમનું ગ્રાફિકલ ઇમેજ આપેલ છે. આ છે ઉબુન્ટુ ઓપરેટિંગ સિસ્ટમનું ડેસ્કટોપ એન્વાયરમેન્ટ. હવે જોઈએ મેક ઓપરેટિંગ સિસ્ટમ. ઈસવીસન ઓગણીસો ચોર્યાસીમાં એપલ ઇન્ક કંપની દ્વારા મેક ઓપરેટિંગ સિસ્ટમ તૈયાર કરવામાં આવી હતી. મેક એટલે મેકિન્ટોશ.
તે એપલ કંપનીના ડિવાઇસ સાથે પૂર્વ નિર્ધારિત રીતે ઉપલબ્ધ બને છે. તે એપલ કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલ કમ્પ્યુટરમાં પહેલેથી ઉપલબ્ધ હોય છે. તેનો ઉપયોગ એપલ સિવાયના અન્ય કમ્પ્યુટરમાં થઈ શકતો નથી. આ પ્રકારની સિસ્ટમમાં એપલ કંપનીની ઓપરેટિંગ સિસ્ટમ, હાર્ડવેર અને સોફ્ટવેર ઉપલબ્ધ કરવામાં આવે છે. તે માલિકી હક ધરાવતી પ્રોપ્રાયટરી ઓપરેટિંગ સિસ્ટમ છે. તેનો ઉપયોગ કરવા માટે કિંમત ચૂકવીને તેને ખરીદવામાં આવે છે. તે ઉચ્ચ કક્ષાની ગુણવત્તા, કાર્યક્ષમતા, સુસંગતતા અને કામગીરીનો શ્રેષ્ઠ અનુભવ કરાવતી હોવાથી લોકપ્રિય બની છે. તેમાં સામાન્ય રીતે અન્ય કંપનીના પ્રોગ્રામનો ઉપયોગ કરી શકાતો નથી. એપલ કંપની તેમજ મેક ઓપરેટિંગ સિસ્ટમ આધારિત ડિવાઇસ કિંમતમાં મોંઘા હોય છે. અહીં એપલ કંપનીનો લોગો અને મેક ઓપરેટિંગ સિસ્ટમ અને ત્યારબાદ મેક ઓપરેટિંગ સિસ્ટમનું ડેસ્કટોપ એન્વાયરમેન્ટ, જે અહીં જોઈ શકો છો.